Girsomnath જિલ્લામાં મોડી રાતથી જ ગીર પંથકમાં ભારે વરસાદ પડ્યો છે ને તેમના કારણે જે પ્રાચી તીર્થ ખાતેથી જે પ્રસાર થતી જે સરસ્વતી નદી છે તેમાં પૂર આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગીર સોમનાથના ગીર વિસ્તારમાં મોડી રાત્રિ વરસાદ પડી રહ્યો છે, ત્યારે જે પ્રાથી પ્રાચી તીર્થ ખાતે આવેલા જે માધવરાય ભગવાનનું જે મંદિર છે તે આઠથી દસ ફૂટ છે તે જળમગ્ન થયા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે માધવરાય ખાતેથી જે પ્રસાર થતી જે સરસ્વતી નદી છે તેમાં પૂર આવવાના કારણે ભગવાન માધવરાય છે તે પાણીમાં જળમગ્ન થયા છે. હજુ પણ ગીર સોમનાથ જિલ્લામાં જે મેઘમહેર છે તે યથાવત છે, ત્યારે જે પ્રાચી તીર્થ ખાતેથી જે પ્રસાર થતી જે સરસ્વતી નદી છે તેમાં પૂર આવતા જે પ્રાચી તીર્થ ખાતે આવેલા જે માધવરાયજીનું મંદિર છે તે પાણીમાં જળમગ્ન થયું છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.
Gir સોમનાથમાં વરસાદથી નદી નાળા બે કાંઠે. વેરાવળની દેવકા નદી બે કાંઠે વહેવા લાગી. ભારે વરસાદથી કોઝવે પર પાણી ફરી વળ્યા. આંબલિયાળા ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ગીર સોમનાથના ઉપરવાસમાં ભારે વરસાદ. સુત્રાપાડાના પ્રશ્નવાડા ગામે રહેણાંક મકાનમાં વરસાદી પાણી ઘૂસ્યા. પ્રશ્નવાડાના કોળીવાડા વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસ્યા. રાત્રે અચાનક જ વરસાદી પાણી આવી જતા સ્થાનિકો પરેશાન. ઉપરવાસના ખેતરોના વરસાદી પાણી ગામમાં ઘૂસ્યા છે. સુત્રાપાડામાં ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદથી તબાહી મચી છે. ગીર જંગલમાં મધરાતે ધોધમાર વરસાદ વરસ્યો. હોમત નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. સુત્રાપાડાના ગાગેથા અને અરણેજ ગામ નજીક નદીનું રૌદ્ર સ્વરૂપ. હોમત નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. સ્થાનિક તંત્રએ લોકોને એલર્ટ રહેવાની સૂચના આપી. ગીર સોમનાથના વેરાવળના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ભેટાડી ગામના અનેક ખેતરો પાણીમાં ગરકાવ. સતત ચોથા દિવસે વરસાદથી જળબંબાકાર. ખેડૂતોના મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની ચિંતા. મગફળીના પાથરા પાણીમાં તરતા જોવા મળ્યા. ગીર સોમનાથના ઉનાના માઢ ગામે વરસાદી પાણી ફરી વળ્યા. ગામના મુખ્ય રસ્તા ઉપર નદીના પાણી વહેતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદના કારણે જનજીવન પર અસર પડી છે. જિલ્લામાં સતત ત્રીજા દિવસે અવિરત વરસાદ વરસ્યો છે.
ગીર સોમનાથના કોડીનારના ફાફણી ગામે વરસાદે તારાજી. અનેક ખેતરો બેટમાં ફેરવાયા. તૈયાર પાક પર પાણી ફરી વળ્યા. ખેતરોમાં ગોઠણસમા પાણી ભરાયા. ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોના ખેતરમાં મગફળીના પાથરા પાણીમાં તરતા જોવા મળ્યા. ફાફણી ગામના અનેક ખેતરો પાણીમાં તરબોળ.
ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા બે દિવસથી અવિરત મેઘમહેર છે તે વરસી રહી છે, ત્યારે ગીર સોમનાથના સુત્રાપાડા, કોડીનાર, ઉના, ગીરગઢડા સહિતના પંથકોમાં છે તે ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. ત્યારે ઉના ગીરગઢડામાં આજે પણ ભારે વરસાદ છે તે પડ્યો છે. ત્યારે કોડીનાર તાલુકાના ફાફડી ગામના આ દ્રશ્ય છે કે જે ખેડૂતોની જે મગફળીનો પાક છે તે પાણીમાં ગરકાવ થયો છે અને જે પાથરાઓ છે તે પલળ્યા છે ને ખેડૂતોમાં પણ ખૂબ ચિંતા છે તે વ્યાપી છે. જે મગફળીનો પાક ગોઠણ પાણી છે તેમની ચિંતામાં ફરી એક વખત વધારો થયો છે. જે ફાફડી ગામના જે ખેડૂત છે તે એમની સાથે વાત કરશું. શું કહેશો, કેવો વરસાદ પડ્યો છે અને કેવું નુકસાન?
પચીસ તારીખે સાડા અગિયાર વાગ્યાનો જે ત્રણ, આજ ત્રીજો દિવસ સિત્તાવીસ તારીખ આવ્યો, હજી પણ વરસાદ રહેવાનું નામ લેતો નથી. સખત લગાતાર વરસાદ હોવાથી આજે સાતથી આઠ ઇંચ વરસાદ હોવાથી ખેતરોની અંદર ગોઠણે ગોઠણે પાણી છે. મગફળી હાથમાં આવી નથી, નથી માલ ઢોરનો સારો હાથમાં આવેલો. તો સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ કે આવું નુકસાન ખેડૂતને આવેલું છે તો ગીર સોમનાથ જે બાકાત કરવામાં આવેલું હતું, ગીર સોમનાથ જિલ્લા આખામાં આ રીતથી વરસાદ હોવાથી ખેડૂતને બહુ નુકસાન છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ, ખેતરની અંદર પાક તો નિષ્ફળ ગયો છે, નથી સારું હાથમાં આવેલો, પણ ખેતરની અંદર જે માટી ઉનાળાની અંદર અમારે નાખીએ ને ત્રીસ ત્રીસ ચાલીસ હજારનો ખર્ચો કરી, એ માટી પણ ધોવાઈ અને નદીને વેકળામાં વહી ગઈ છે. તો ખાસ કરીને સરપંચ સરપંચ તરીકે હું એક અપીલ કરું છું સરકારશ્રીને, મારા ખેડૂત દ્વારાને, કે અમને વહેલી તકે કંઈ પણ પેકેજ જાહેર કરે.
જે બીજા ખેડૂત છે તેમની સાથે વાત કરશું. શું છે નુકસાન?
તારીખ પચીસના રાતનાથી બારથી કમોસમી વરસાદ ચાલુ થયો છે. અત્યારે પાક હાવ નિષ્ફળ છે. લણણીના સમયે પણ માંડવીના પાકને કોઈ હાથમાં આવી પરિસ્થિતિ નથી, કારણ કે માલનો સારો પણ વહી ગયો, મગફળી પણ વહી ગઈ છે તણાઈને, ને પાથરા પણ અટાણે એમની એમ જ પેડા જ બધી છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ગીર સોમનાથ જિલ્લાને સહાય પેકેજ જાહેર કરે તેવી નમ્ર વિનંતી છે મારે.
જે બીજા ખેડૂત છે, શું નુકસાની થઈ છે વરસાદના કારણે?
આ કમોસમી વરસાદને કારણે અમારે મગફળીનો પાક નિષ્ફળ ગયો છે, માલનો સારો નિષ્ફળ ગયો છે. તો પછી હવે આમાં આમાં ખેડૂત શું કરીએ? આમાં બિયારણ, ખાતર બધું કરવું, તો એના માટે સરકાર કંઈ અપીલ કરે કે ભાઈ સહાય આપીએ તો સારું.
જે ચોક્કસથી જે કોડીનાર તાલુકાના જે ફાફડી ગામના ખેડૂતો હતા તેમની વ્યથા તે છે તેઓએ વ્યક્ત કરી છે અને ગીર સોમનાથના જે કોડીનાર પંથકમાં જે વરસાદ પડ્યો છે તેમના કારણે ભારે નુકસાની છે તે પહોંચી છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.